થાનગઢના નગરદેવતા તરીકે ઓળખાતા વાસુકી દાદાના બારસો વર્ષ જૂના મંદિરનું મહાત્મ્ય. થાનગઢમાં આવેલ નગરદેવતા વાસુકી દાદાના દર્શન અને પૂજનનું શ્રાવણમાં અનેરું મહત્વ છે. થાનગઢમાં આવેલા વાસુકી દાદાએ નગરદેવતા તરીકે ઓળખાય છે. આ નગરદેવ તરીકે ઓળખાવાનો બારસો વર્ષ જૂનો ઇતિહાસ છે. રાજસ્થાનથી દ્વારકા જતા રણબંકા રાઠોડ રાજા જતા હતા. તેઓએ પોતાની રથમાં ટોપલીમાં ચાંદીની થાળીમાં વાસુકી દાદાની સ્થાપના કરી હતી. તેમને દાદાએ દ્વારકાથી વળતા જ્યાં પડાવ નાખશો ત્યાં મારું સ્થાન હશે કહેતા હાલ થાન કહેવાય છે, ત્યાં પડાવ નાખતા વાસુકી દાદાનું સ્થાન બન્યું હતું. થાનમાં આવેલા વાસુકી દાદાના મંદિરે દર શ્રાવણ માસ નિમિત્તે ભક્તો વિશેષ પૂજન અને દર્શનનું મહાત્મ્ય છે. વાસુકી દાદાના મંદિરની સ્થાપનાથી લઈ અત્યાર સુધીમાં બારસો વર્ષ પુરાણો ઇતિહાસ છે. આ અંગે મંદિરની અઢારમી પેઢી તરીકે પૂજા કરતા ભરતગીરી બાપુએ જણાવ્યું કે રાજસ્થાનથી દ્વારકા રાજા રણબંકા રાઠોડ જતા હતા. તેમની રક્ષા કરવા માટે રથમાં ટોપલીમાં ચાંદીની થાળીમાં વાસુકી દાદાની સ્થાપના કરી હતી. વાસુકી દાદાએ તેમને વળતા જે સ્થળે રોકાશો ત્યાં મારું સ્થાન હશે એવું જણાવ્યું હતું. તેઓ હાલમાં થાનમાં પીપળાના ચોક પાસે રાણરૂખ સ્થળે મંદિર છે, ત્યાં પડાવ નાખતા તે વાસુકી દાદાનું સ્થળ બની ગયું. આથી તે સ્થળ થાનગઢ તરીકે ઓળખાયું. બારોટના ચોપડે બારસો વર્ષ હોવાનો ઉલ્લેખ છે, જે સમયાંતરે શબ્દ અપભ્રંશ થતાં થાનગઢ તરીકે હાલ ઓળખાય છે. શિવજીના માનસ પુત્રી જે મસાદેવી યુગ પ્રમાણે સાત નામ હતા, જે અત્યારે નાગમણેશી મા તરીકે સ્થાપના કરવામાં આવી છે, જે રાઠોડ ધાંધલ કુટુંબના કુળદેવી તરીકે પૂજાય છે. આ મંદિરમાં સુખદેવ બાપુની સમાધિ છે, જે હાલ અઢારમી પેઢી પૂજા કરે છે. Bureau report Gordhanbhai Makwana, Surendranagar.
બાપુ, અહીંયા આપણે સોમવારે કેવી કે ભક્તોની ભીડ થાય?
અહીંયા આમ તો દર સોમવારે કાયમ મેળો જ હોય, પણ શ્રાવણ મહિનાનો સોમવાર હોય એટલે વિશેષ મહાત્મ્ય છે. થાન ફરતા ચોવીસ ગામ એ દાદાના નિવેદ કરવા માટે આવે છે, એટલે થાન ચોવીસીના રાજા તરીકે દાદાની પૂજા થાય છે. એમાં આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, એટલે આજ સાંજ સુધી ભક્તોની ભીડ સાંજની આરતી સુધી રહેશે અને બપોરે બાર વાગે મધ્યાહન આરતી પણ દાદાની કરવામાં આવશે. એમાં પણ આપણા ગામના તથા બાર ગામના મહેમાનો સૌ દાદાની આરતીનો લાભ લઈ શકશે.
સારું, હાલો.